જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. રાજકોટના સરધારના વેડુલા દેવીપૂજક ભીખાભાઈને નાતનો વખો મનસુખ રાઠોડ પણ દેવીપૂજક બની ગયા. સાંભળો ફૂલ કોમેડી કોલ રેકોર્ડિંગ.
મનસુખભાઈ,
જય ભીમ.
ચાલુ રાખજો, એક બોદો કેસ છે.
હા.
જય માતાજી.
જય માતાજી.
જરીક અવાજ વધારી દે ને.
અવાજ વધારેલો જ છે તો.
એ આમ તો મનસુખભાઈ, શાંતિ?
હા. હા.
એ ડોશી આવતી રહી.
હા.
આ અને એક તમને હું વાત કહું, પ્રશ્ન પૂછું તમારી મોર.
હા.
ઓલા હામા વાળા વ્યક્તિ બહુ આખા દાનમાં 500 ધમકી મને મારે કે તને કાપી નાખું, મારી નાખું, તોડી નાખું, ફાડી નાખું, તારે જ્યાં રહેવું હોય ના રેન, તને મારી નાખું, તને ચીરી નાખું.
આપણી નાઈટમાં એવો હાલ્યા કરે. ઓ કાકા, તું ક્યાં હાલ્યા આ કે ખેલ કરી?
હવે હું તમને વાત કરું મનસુખભાઈ.
હા.
પોલીસ સ્ટેશનમાં ફરિયાદી મેં 10-12 વખત કરી આપણે બધી, પણ એલસીપી માં ફરિયાદી કરવી કેટલાક પૈસા જોશે?
હાલ્યા ચાય નો કરાય ઓલા મારી.
ના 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 ના, આજ આવવાના હતા મનસુખભાઈ, આજ આવવાના હતા તમારી ઓફિસે.
હા.
આમ કેટલાક ખર્ચ થશે મને ખર્ચની વાત કરો, પૈસાથી હું નથી દીકું, એક વાર તમે મોટામાંથી બોલી જાઓ.
આપણે 4 રૂપિયા જો ઓલા માતા દેવી નો કરીને પૂજ્યા. હા,
કેટલા પૈસાનું ખર્ચ થશે મનસુખભાઈ?
અલ્યા તારો નામ તો ભૂલી ગયો હું.
અરે ભાભો બોલું હું.
હે?
હા, ભીખોડો બોલું.
અલ્યા ભીખો, આ તો હરદાર થી લે.
હા, કેટલું ખર્ચ થશે? ખોટી વાત નથી હો મનસુખભાઈ, મારા દીકરાના આમ છે.
અલ્યા ભારે કરી હો.
કેટલું ખર્ચ થશે તમે મને વાત કરો. હાલો.
એટલે ક્યાં ફરિયાદ કરવાની?
હું અત્યારે આ ખારીશે છું, આદત હું આવતો પણ હવારે ના આવવાનું છે તમારે. ના કીધું મનસુખભાઈ ભેગા થાય તો સારું, નકર ભાઈ એમના ઊંટના પગ અવળા.
અલ્યા દેવીનો નિવેદ કરી નાખીને બધો જાવા.
એમ નહીં, આ રોળી ટોળી રાખવાની વાત નથી મનસુખભાઈ, મારા છોકરો મને ફેંકી દે એમ છે.
એટલે શીનો વાંધો પડ્યો પાછો? એટલે
પણ ઓલાનો ફોન માથે ફોન આવે, નથી મને જીવવા દે એમ, છોકરાઓને નથી જીવવા દે એમ, એને પેક કરાવી દેવાની વાત છે.
એટલે ચા પોલીસ સ્ટેશનમાં?
અરે ગમે ના પોલીસ સ્ટેશનમાં, એલસીપી માં.
એટલે તો
કેટલો ખર્ચ થશે હોય એવી વાત મને કરો, મારા દીકરાનો આમ છે, ખોટું બોલતો હોય તો.
એટલે કાગળિયા કરવા?
અરે એને ફલવાડી દેવાનો છે.
એટલે પણ એટલે ફરિયાદ કરવી શું કરવા એમ કહું?
એલસીપી માં કરવાની છે આપડે, બરોબર?
એટલે ભારે થશે હો. એટલે
કેટલું ખર્ચ થશે મને એકવાર મોઢામાંથી બોલી જાવ. હાલો તમે.
એટલે પણ એટલે કેટલા ઘણા તારે ફરિયાદ કેટલા માં કરવાની?
આપણે એક ત્રણ જણા માથે કરવાની છે.
તઈને કોણ કોણ એટલે
કેટલો ખર્ચ થશે મને હકીકતની વાત કરો મનસુખભાઈ. હું મને વાત કરું. હા બોલો.
અલ્યા ભાઈ તું ભીખા કા વાત તો હરખી કર્યો અલ્યા.
એ એના ફોન માથે ફોન આવે કે તારે જ્યાં રાખ્યું એને રાખ, તને મારી કારીને પાછી લઈ જવાની છે કે આ શું કે વાત તમને.
એટલે તારી બાઈ ને ઉપાડી જવાના?
હા, એ તમે હું સમજો?
અલ્યા તો તારી બાઈ અલ્યા કરી હો અલ્યા, પણ તારી બાઈ ના પડી દે મારે નીચે આવો તો ક્યાંથી લઈ જાય?
એ તો ના પાડે પણ ઓલો નથી સમજે એમ તો બાયડીના કોઠામાં આપણે થોડા ગરી ગયા ભાઈ, બરોબર છે ને? એને હલવાડી દેવો. એકવાર બોલો મનસુખભાઈ કે આટલા પૈસા થશે એમ.
અલ્યા તારી ડોશી ક્યાં, એની હારે વાત કરાય ને હો અલ્યા.
આ ઘરે છે મારી ડોશી. હાલો,
એની હારે વાત કરાય, તું ક્યાં છો અલ્યા?
હું આ ખારી છું. આ તો તમે આવવાના હતા તમારી ઓફિસે, બરોબર?
અલ્યા તે તો ભારે કરી, તારી ડોશી આવી ગઈ તોય મને ફોન ન કર્યો.
પણ ડોશી આવી ગઈ, મારી વાત તમે સાંભળો મનસુખભાઈ, જીવવા મને નથી દે એમ, મારા છોકરા નથી જીવવા દે એમ. તમે એકવાર ખર્ચના પૈસા મને કહો કે લાખ, 2 લાખ, 3 લાખ, 4 લાખ, 5 લાખ, 6 લાખ, 7 લાખ, 8 લાખ, 10 લાખ, તમે એકવાર બોલો મોઢામાંથી.
અલ્યા અમે 4 લાખો રૂપિયા થી વાતો કરાય ખાલી 10 રૂપિયાની સા પાઈ દે.
હા, તાત્કાલ એલસીપી માં આને ફિટ કરી દેવાનો છે ભાઈ સાહેબ.
અલ્યા મને 10 રૂપિયાની સા પાઈ દે એટલે તારો કામ થઈ જાય, બીજી વાતો છોડીને અલ્યા.
ના ના, મને ભાઈ એવું કયો, તમારા પગે લાગુ મનસુખભાઈ, હું ભાભો બોલું અને આ ખોટી વાત કરતો હોય તો મારા દીકરાનું લોહી મારા પાણે પડે, મને પાલન દાદો મારે બસ.
અલ્યા અમારો પાલન ન્યા ક્યાં આયા અલ્યા?
હા, પણ તમે મને વાત કરો. હાલો, મારું હિયું બે ગયું.
અલ્યા તારો અહીંયા બેહી ગયો, તમે મારો અહીંયા બેહી ગયો. ભીખા કા કઈક સમજીને વાત કરો.
હવે તમે મને વાત કરો મનસુખભાઈ, હું તમારા પગે લાગુ અને તમારી ગા છું, તમારા પાલન દાદાને પગે લાગુ કે કેટલા પૈસાનું ખર્ચ થશે, કેટલા એને 24 કલાકમાં ઉપાડી લેવાનું છે.
એટલે કેટલા જણા માથે ફરિયાદ પતોલી?
3 જણા માથે કરવાની છે.
એટલે પણ તારી
એક કરવાની છે મનસુખ દેવા માથે, તમે લખી લ્યો, સવારે હું આવીશ, લખી લ્યો.
એટલે અને બીજા?
બોલો.
હા,
એક મનસુખ દેવા, એક વિક્રમ મનસુખ, અને એકની નામ બાલા મનસુખ.
હા, હા, એટલે આ બધા છે ક્યાં ગામના? અલ્યા
એ જુનાગઢની ઉલપા વીરપુરના છે, આ 10 કિલોમીટરના. મુસલમાનની વાડીએ ધમકી મારે તારે જ્યાં રહેવું હોય ના રહે, તને બંદૂક મારી દેવી કે.
એટલે આ તો ભારે કરી નાઈટમાં ક્યાં બંધુ.
આમ જો મનસુખ રાઠોડ, એક તું મારા બાપ સમાન છો અને તારી મોર હાથ જોડું, તું મારું ઓલું બીડું ઝીલ તો ઝીલ, નકર જિંદગીમાંથી એને જ્યાં.
એટલે નાઈટમાં વખો કર્યો હો. એટલે ભીખા કા છે તો અમારી માથે કરી જોયા જેવી. એટલે
હવે પણ તમે શું કેવા માંગો છો? તમે મોટા માણસ છો, હું ત્રણ કાવડિયાનો, તમારી મોર તમારા પગની રસ છું.
એટલે ખોટા ભલે બાટલા ચડાવી મારી નાખ્યો ક્યાંક મને ગરીબ માણસ.
મને એમ જ આપો.
એટલે આપણી નાઈટમાં આવો તો ક્યાં જ કરાય લે
અરે બાપુ, તમે બોલો.
એવું તમે બોલોમાં મારા બાપ, અને તમે મને હોય એવું કહી દો, એને તાત્કાલિક ખુલાસો કરીને એને ફિટ કરવાનો છે. છૂટ્યાની એવી વાત કરવાની છે, નકર અમારા જાન છોડી દે એમ છે.
અલ્યા ભીખા કા ભાઈ, અમે તું એના નંબર દે ને, હું કહી દઉં ફોન માથે. એટલે ઈ છોડ ને બાપા ઓલે.
ના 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 ના, ફરિયાદી કર્યા સિવાય મનસુખભાઈ નથી સીધું આવે એમ. હું કેતો હોય બરોબર, તમને કેતો હોય, નકર એકાદા બે કોમ થાય એમ છે.
ફરિયાદી તો અલ્યા રાજકોટ કમિશનર સાહેબ માં ફોન કરવો પડે ફરિયાદ.
ના તો ફરિયાદી કરેલી છે કમિશનરમાં, કોરવા પોલીસ ચોકીમાં, આપણે રણુજામાં બધે કરેલી છે. એલસીપી વાળાને પૂછી દો ને કેટલા રૂપિયા તમારે લેવા કઈ.
અલ્યા સાહેબો રૂપિયા નો અલ્યા, અલ્યા એને ખાલી નામ દે એટલે પકડી લે હોય કાકા.
પણ આ ફરિયાદી કરીએ 6 મહિને પકડે એ બાપુ, એ શું કામનું? એલસીપી વાળા સિવાય એને છૂટા પાઇપના ઘા ન કરે, બરોબર?
અલ્યા મારી વાત સાંભળ, તું પેલા ડોશી અરે મને વાત તો કરાવી લે તો ખબર પડે ને ડોશી તારી કોર કે ઓલી કોર લ્યા.
આ પણ તમે ફોન સ્વિચ ઓફ કરી દેશો તો, ફોન સ્વિચ ઓફ કરી દેશો તો હું અહીં આવ્યો છું.
હે?
આપણે આ તમારા વાસમાં આવીને ફોન કરાવ્યો, મારો ફોન ભાંગી નાખ્યો, એટલે મને ફોન હું આગળ ડોશી હારી કરાવું, બરોબર?
હા
ચાલુ રાખજો.
હા, ચાલુ જ જાઓ લ્યા પેલા.
હું વાત કરાવી આમ કરી દો.
હા મનસુખભાઈ.
હવ.
આમ નથી.
હા, નાનજીભાઈ બોલું છું. કોઈ ફોન ચાલુ રાખજો, હું જઈને ડોસી હારે વાત કરાવું.
કરાવો ને એટલે અમારી નાચમાં ભારે વખો પડ્યો હોય.
હા ને
હાલો, હમણાં ફોન કરાવો, ઉપાડજો પાછા તમે.
હવે ઉપાડજો હો ભાઈ.
હો.
અલ્યા કાકા, કાંઈક દેવીનો નાળિયેર બાળિયેર દે હો ભીખા કા, આવો રેવા દે લે.
હા ને
હાલો, હમણાં ફોન કરો 15-20 મિનિટમાં મનસુખભાઈ.
હાલે હાલે, પણ આખરી ગાડી લઈને આવીએ, મનસુખભાઈ નો ફોન આવ્યો, હાલ ને.
જો મિત્રો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.